માતા જય આશાપુરીમાં. અમે કચ્છમાં કાળો ડુંગર આવેલો છે, ત્યાં આગળ જોવા આવેલા છીએ. અને અહીંયા ગાડીઓ કોઈ બી જે પ્રકારની ગાડી હોય, એમાં ચુંબકીય ક્ષેત્ર અહીંયા આટલા છે ને તે થોડો એક કિલોમીટરની અંદર ચુંબકીય ભાગ છે. તે અમે તમને ડેમો બતાવવા માટે જઈ રહ્યા છીએ. આ તમે ડેમો જુઓ, આ ભાઈ ગાડી લઈને ઊભા રહ્યા છે. ચાવી લાવો ભાઈ ગાડીની, ચાવી બંધ કરી નાખી ગાડી. આમાં તમે જુઓ ખાલી
ખાલી બતાવીએ.
બરો તો ગાડી ઇન મતે ઇન મતે
એ ગોલા ચાય લામ.
ઇન મતે ઇન મતે પિકઅપ પકડશે, પાછી જેમ જશે.
ગાડી નાખી.
ચાલ કર.
જો આ ગાડી મતે ઓટોમેટિક પાછી રિટર્ન હેડી છે. જોને ફૂલ ગાડી જતી હોય ને એવું લાગે છે. ધાર ઓમ છે તોય ઓમ ઓમ પાછી દોડે છે આ ગાડી. જો આ ચુંબકીય ક્ષેત્રનો નજારો છે. એટલે કાળિયા ડુંગર જોવા માટે આવો તો ખાલી આટલા ચુંબકીય ક્ષેત્રમાં ખાલી તમે ગાડી ઊભી રાખી અને પાછી જશે ને મસ્ત જો છેલ્લી સ્પીડમાં ગાડી જાય છે તે જુઓ ખાલી. એ બસ ભાઈ બસ, એથી આપવા દો પાછી. ધાર ઓમ છે અને જવાનું છે ઓમ, નેચારો ભાગ છે અને આ ટેબાળો ભાગ છે, તો એ બંધમાં ગાડી એટલે જતી રહી. એટલે આ ખાસ કાળિયા ડુંગર આવો એટલે આટલું ખાલી જોજો ખાલી, એટલે તમારા આખા ભુજમાં ફર્યા ને એ બધું તમને આમ અનુકૂળ લાગશે. આ જગ્યા બહુ સારી છે. કાળિયા ડુંગર અમે જઈ રહ્યા છીએ, ત્યાંનું પણ થોડું શૂટ લેવું, ત્યાંનું પણ થોડું લોકેશન બતાવશું. જય મા આશાપુરા.